હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિશેષ સંસ્કૃતમાં પાંચમું ચેપ્ટર ગુણવંતી કન્યા, તો જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી પડે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પાંચમું ચેપ્ટર આપણે વિદ્યાર્થી મિત્રો જોવાનું છે, ખાસ ગુણવંતી કન્યા, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો એની અંદર જોઈએ વિદ્યાર્થી મિત્રો, પેલું અધોલિખિતેભ્યે વિકલ્પે સમુચિતમ ઉત્તરમ ચિહ્ન, એટલે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તમારે એના જવાબ લખવાના છે. તો પેલું, કસ્મિન વર્ષે પ્રવિષ્ટ શક્તિકુમારઃ ચિંતામાપન્નઃ, તો એમાં આવશે દ્વાવિશમ તિતમે. બીજું, શ્રેષ્ઠી પુત્ર કિમર્થ દેશમ અભ્રમત, તો દ્વાર ગ્રહણાય. ત્રીજું, બુદ્ધિમતી કન્યા શાલીન કુત્ર તપ્તવતી, તો આતપે. ચોથું, તુષાન વિક્રિયે ધાત્રી કિમ આનિતવતી, તો કાષ્ઠાની. પાંચમું, કન્યા ધાત્રી મુખેન અતિથિમ પ્રથમ કિમ નિવેદિતવતી, તો સ્નાનાય. ઈંધનાની જલેન શમયિત્વા કન્યા કિમ પ્રાપ્તવતી, તો કૃષ્ણાંગારાન. ભોજનાંતે કન્યયા કસ્ય વ્યવસ્થા કુર્તા, તો તાંબુલસ્ય. કન્યા વિવિધમ વ્યંજનમ કિમ કેન વિરચિતવતી, તો પ્રસ્થ પરિમિતેન ધાન્યેન. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાની માંગ છે કે આ સ્વાધ્યાયના સોલ્યુશનની તમારે પીડીએફ જોવે છે, મળી જશે ભાઈ. આ બધું ક્યાંથી મળશે ભાઈ? તો Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ પ્લસ પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પ્લસ પીડીએફ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ. આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકશો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે. મિત્રો, લાખો મિત્રો એટલે ડાઉનલોડ કરી છે, બરાબર? એટલે આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી આવશે. એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ તમારે શું કરવાનું છે? સિલેક્શન કરવાનું છે. તો તમારું ધોરણ તમે સિલેક્શન કરશો, બરાબર? એટલે વિષય ખુલશે, વિષયમાં તમે પાઠ વાઇઝ વેદ ડિજિટલના શું કરી શકશો? વિડીયો જોઈ શકશો, બરાબર? તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી દેવી.
બીજું, એક વાક્યેન સંસ્કૃત ભાષાયા ઉત્તરત. એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. શ્રેષ્ઠી પુત્રસ્ય નામ કિમ આસીત? તો શ્રેષ્ઠી પુત્રસ્ય નામ શક્તિકુમારઃ આસીત. બીજું, દેશાન ભ્રમણ એકદા શક્તિકુમાર કુત્ર સમાગતઃ? તો દેશાન ભ્રમણ શક્તિકુમાર એકદા કાવેરી તીરપતને સમાગતઃ, કાવેરી તીર પતને સમાગતઃ. ત્રીજું, શક્તિકુમાર વિરલ ભૂષણામ કુમારી કુત્ર અપશ્યત? તો શક્તિકુમાર વિરલ ભૂષણામ કુમારી કૂપે અપશ્યત. ચોથું, કન્યા તંડુલાન કેન પ્રક્ષાલિતવતી? તો કન્યા તંડુલાન જલેન પ્રક્ષાલિતવતી. ભોજ્યાદીનામ પ્રશ્ન પદાર્થાનામ વર્ણનમ કૃત્વા કન્યા કિમ કૃતવતી? તો ભોજ્યાદીનામ પદાર્થાનામ વર્ણનમ કૃત્વા કન્યા અતિથે ભોજન રુચિમ વર્ધિતવતી અવર્ધ્યત. વિદ્યાર્થી મિત્રો, મેં કીધું એમ આની પીડીએફ તમારે જોતી હોય સ્વાધ્યાયની તો મળી જશે. ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશનમાં. ત્રીજું, કુદંત પ્રકારમ લિખત. કુદંતનો પ્રકાર લખવાનો છે. પ્રવિષ્ટ ત તો પ્રત્યયાંતન કર્મણિ ભૂતકૃદંતમ, આકૃષ્ટમ કર્મણિ ભૂતકૃદંતમ, ભોજયિતુમ પ્રેરક હેત્વર્થક તુમંતમ અવ્યયમ, ઉક્ત્વા સંબંધક ભૂતકૃદંતમ ત્વાંતમ અવ્યયમ. પાંચમું, આદાય સંબંધકમ ભૂતકૃદંતમ લયબંતમ અવ્યયમ. છઠ્ઠું, નિવેદિતવતી ત્વત પ્રત્યયંતમ કર્તરી ભૂતકૃદંતમ. ચોથું, સંધિ વિચ્છેદમ કુરુત. તો પ્રવિષ્ટ તદા, પ્રવિષ્ટ વતા તદા, સોન ચિંતયત સહ વત્તા અચિંત્યત, તુષેભ્ય ત તંડુલા, તુષેભ્ય તંડુલા, વ્યંજનચ્ય તો વ્યંજનમ ચ. ત્યાર પછી સમાસ પ્રકારમ લિખતઃ. તો સમાસનો પ્રકાર લખવાનો છે તમારે. એમાં પેલું છે દ્વાર વિહીના નામ, તો તૃતીયા તત્પુરુષ સમાસ, ધૃત સહિતમ તૃતીયા તત્પુરુષ સમાસ, પિન્ન દ્વાશાલી તો બહુવ્રીહી સમાસ, વિરલ ભૂષણામ બહુવ્રીહી સમાસ, શાલી પ્રસ્થેન ષષ્ઠી તત્પુરુષ સમાસ, કૃષ્ણાંગારન કર્મધાર્ય સમાસ, ગુણ સંપદા ષષ્ઠી તત્પુરુષ સમાસ, સ્વનગરમ ષષ્ઠી તત્પુરુષ અથવા કર્મધાર્ય સમાસ. છઠ્ઠું, ઉદાહરણાનુસારમ શબ્દરૂપમ પરિચયમ કારયત. શબ્દ, લિંગ, વિભક્તિ અને વચન. વચનાત વચન નપુંસકલિંગ, નપુંસકલિંગમ પંચમી વિભક્તિ અને એક વચન. કાંચીનગરે કાંચીનગર નપુંસકલિંગમ સપ્તમી એક વચન.
જીવનસ્ય જીવન નપુંસકલિંગમ ષષ્ઠી વિભક્તિ એકવચન. ભાર્યામ ભાર્યા સ્ત્રીલિંગમ દ્વિતીયા વિભક્તિ એકવચનમ. દ્વાર ગ્રહણાય દ્વાર ગ્રહણ નપુંસકલિંગમ ચતુર્થી વિભક્તિને એકવચન. સમસ્તે સંપત્તિ સ્ત્રીલિંગમ સપ્તમી વિભક્તિ એકવચન. અનેન ઇદમ સર્વનામ પુલ્લિંગમ નપુંસકલિંગમ વા તૃતીયમ વિભક્તિ એકવચન. કોષ્ઠગતાની પદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની. તો પેલું રચયત. શેઠનો દીકરો શક્તિકુમાર નિવાસ કરતો હતો. શ્રેષ્ઠી પુત્ર શક્તિકુમાર ની વત્તા વસ. તો શ્રેષ્ઠી પુત્ર શક્તિકુમાર નિવસતિ સ્મ ન્યવસત વા. કુવા ઉપર એક વિરલ ભૂષણા કન્યાને જોઈ. કૂપ એકા વિરલ ભૂષણા કુમારી દૃશ. તો કૃપે એકા વિરલ ભૂષણામ કુમારી દ્રષ્ટા અપશ્યત્વા. શ્રેષ્ઠ શેઠના પુત્રને પોતાના ઘરે લઈ આવી. શ્રેષ્ઠી પુત્ર સ્વગ્રહ આવતની. શ્રેષ્ઠી પુત્રમ સ્વગૃહમ આનીતવતી. ચોથું, તેનાથી ધન મળે છે. તત ધન મિલ તેન ધનમ મિલતી તેન ધનમ પ્રાપ્યતે વા. ધનથી શાક, ઘી અને તેલ લાવું છું. ધન શાક ધૃત તૈલ ચ આ વત્તા ની. તો ધનેન શાકમ ધૃતમ તૈલમ ચ આન્યા મી. આઠમું, માતૃભાષાએ ઉત્તરાની લિખત. તમારે માતૃભાષામાં પ્રશ્નોના જવાબ છે એ લખવાના છે. તો પેલું, શક્તિકુમાર 22 વર્ષનો થતા શું વિચારે છે? તો શક્તિકુમાર 22 વર્ષનો થતા આમ વિચારે છે કે પત્ની વિનાના અને અનુરૂપ ગુણરહિત પત્નીવાળાને સુખ હોતું નથી, તો હું કઈ રીતે ગુણવત્તી પત્ની પ્રાપ્ત કરું? ગુણવત્તી કન્યાની પરીક્ષા માટે શક્તિકુમારની યોજના શી હતી? તો ગુણવત્તી કન્યાની પરીક્ષા માટે શક્તિકુમારની આ યોજના હતી. અનુરૂપ કન્યાને જોઈને તેને એક પ્રસ્થ ડાંગરથી સંપન્ન આહાર કરાવી શકે કે નહીં તે પૂછવું હતું. કન્યા શું વેચે છે અને તેનાથી શું મેળવે છે? તો ડાંગરમાંથી છૂટા પડેલા ફોતરા કન્યાએ દાસી દ્વારા સોનીને વેચ્યા અને મળેલા ધનથી લાકડા મેળવ્યા. ચોખા રંધાઈ ગયા બાદ લાકડા પાણીથી ઠારી તે કોલસા જરૂરિયાતવાળાઓને વેચી જે ધન મળ્યું તેનાથી તેણે શાક, ઘી અને દહીં અને તેલ ખરીદ્યા. ચોથું, કન્યાએ શક્તિકુમારની ભોજન રુચિ કેવી રીતે વધારી? તો શક્તિકુમાર જમતો હતો ત્યારે કન્યાએ વચ્ચે વચ્ચે વિવિધ ખાદ્ય વાનગીઓ વડે વગેરે પદાર્થો સુરુચિપૂર્ણ વર્ણન કરીને શક્તિકુમારની ભોજન રુચિ વધારી. શક્તિકુમારે શેનાથી આકૃષ્ટ થઈને કન્યાની સામે વિવાહનો પ્રસ્તાવ કર્યો? તો પોતાની ગુણ સંપત્તિ વડે એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓ વાળું સ્વાદિષ્ટ ભોજન બનાવી અતિથિને સંતુષ્ટ કરવાની કન્યાની કુશળતા જોઈને આકર્ષાયેલા શક્તિકુમારે તેની સામે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો.
નવમું, માતૃભાષાયામ સંસ્કૃતમ ટિપ્પણમ લિખત. તો માતૃભાષામાં તમારે સંસ્કૃતમાં ટિપ્પણી લખવાની વિડીયો પોઝ કરીને મિત્રો જોઈ શકો છો, અથવા તેની પીડીએફ મેં કીધું એમ એપ્લિકેશનમાંથી તમે મેળવી શકશો, બરોબર? શક્તિ કુમારની પરીક્ષા યોજના, ગુણવંતી કન્યાનું આયોજન. ચલો, માતૃભાષાયામ અનુવાદમ કુરત. માતૃભાષામાં અનુવાદ કરો. તત્કથમ ગુણવત્તી ભાર્યામ અહમ વિંદેમિતિ. તો કઈ રીતે હું ગુણિયલ પત્ની મેળવું? એકદા સ કાવેરી તીરપત્ને સમાગતઃ. એક દિવસ તે કાવેરી નદીને કાંઠે આવેલા નગરમાં આવી પહોંચ્યો. સ્વર્ણકારાયા વિક્રેતુ ધાત્રી મુક્તવતી. સોનીને વેચવા માટે તેણે દાસીને કહ્યું. ઉષ્ણીકૃતે જલે ચ તાન પ્રક્ષિપ્તવતી. અને ગરમ કરેલા પાણીમાં તે ચોખા તેણે નાખ્યા. અતિથિએ પ્રથમ સ્નાન તુ નિવેદિતવતી. અતિથિએ પહેલા સ્નાન કરવા તેણે જણાવ્યું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ થયું. તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.